તો અહીંયા આપણને ભગવાન વિઠ્ઠલના દર્શન જે થઈ રહ્યા છે એનું એકમાત્ર કારણ યદિ કોઈ છે તો એ છે ભક્ત પુંડરીક. અને એની એક મહતી કૃપા છે આ વિશ્વના જીવો ઉપર કે જ્યાં આપણને આ ભગવાન પંઢરીનાથ, ભગવાન વિઠ્ઠલ રૂકમણીનું દર્શન થઈ રહ્યું છે. એક પ્રશ્ન છે કે ભાઈ, પુંડરીકનું નામ આમાં આવ્યું છે અને પુંડરીકના નામથી જ આ ક્ષેત્ર પંઢરપુરના નામથી પ્રસિદ્ધ થયું છે, તો થોડું એની પણ મૂળ કથા પહેલા જાણી લઈએ કે આ પુંડરીક ક્યાંના ભક્ત છે. તો એ અહીંના તો નથી, એનું મૂળ ગામ અહીંથી જ્યાં ભીમા પર્વત છે ને, આ નદી જ્યાંથી નીકળી થોડા નીચે જ્યાં આવીએ છીએ, લોહદંડ ક્ષેત્ર છે સ્થાનનું નામ. એ લોહદંડ ક્ષેત્રમાં આ પુંડરીકનો જન્મ થયો છે. પૂર્વના સમયમાં એક રાજા હતા, ચંદ્ર નામના રાજા, અને એણે શિવજીની તપસ્યા કરી. શિવજી તપસ્યાથી પ્રસન્ન થયા અને કીધું કે ભગવાન વિષ્ણુ તમને પુત્ર રૂપે પ્રાપ્ત થશે. તો જ્યારે દેવતાઓ ગયા ભગવાન વિષ્ણુ પાસે કે આ ડિંડીર નામનો જે અસુર છે આનો ઉત્પાત બહુ વધી ગયો છે, તો પ્રભુ તમે આનું કંઈક કરો. તો ભગવાને કીધું કે હું મલ્લિકાર્જુનના રૂપે પ્રગટ થઈશ અને ડિંડીર સાથે યુદ્ધ કરી એને મારી અને આ ક્ષેત્રને મુક્ત કરાવીશ. તો ભગવાન વિષ્ણુ અને ડિંડીર વચ્ચે યુદ્ધ થયું અને ભગવાનના હાથમાં ગદા હતી, એનું નામ હતું લોહદંડ, જે ગદા હતી ભગવાનના હાથમાં. અને ભગવાને એક પ્રહાર કર્યો એ ગદાનો, ડિંડીરનું ડિંડક પૂરું થઈ ગયું. અને લોહદંડના પ્રહારથી ક્ષેત્રનું નામ થયું લોહદંડ ક્ષેત્ર. રાક્ષસનો જ્યાં ભગવાને વધ કર્યો છે. તો આ બધું સ્થાન જ છે, આખો આખો એરિયો. અને આ ક્ષેત્રમાં આ પુંડરીક રહે છે. પણ જુઓ, પુંડરીકની કથા થોડી વિચિત્ર છે. આમ તો ભક્ત જન્મથી ભક્ત હોય, આ નહોતા. આ પુંડરીક જે છે ને, ભક્ત બન્યા પહેલા નાસ્તિક હતા, અહંકારી અને ભોગી. એના પિતા જેનું નામ હતું જહનુદેવ, ભગવાન વિષ્ણુના પરમ ભક્ત. માતા પિતા બંને ભક્ત. પણ જ્યારે આ દીકરાનો જન્મ થયો, બે પ્રસન્ન થયા કે ભગવાનની કૃપા છે, આપણે આ દીકરાનો જન્મ થયો છે.
પણ જેમ જેમ આ પુંડરીક મોટા થતા ગયા, એના દુર્ગુણોથી આ માતા પિતા ચિંતામાં આવી ગયા કે આપણે ભગવાનની આટલી ભક્તિ કરીએ, ભગવાનનું ભજન કરીએ અને આપણે ત્યાં આવો દીકરો કેમ? એવું થાય ને ઘણી વાર માતા પિતા પરમ ભક્ત હોય અને એને ત્યાં કોઈ આવો પુત્ર જન્મી જાય તો આ તો વિચિત્ર, બિચારા ટેન્શનમાં રહેવા માંડ્યા. અને પછી આ પુંડરીક યુવાન થયા, એના બધા દુર્ગુણ સામે આવી ગયા. એના વિવાહ થયા. આજના સમયમાં જેમ પતિ પત્નીના થઈ જાય એમ આ રીતે ભાઈ થઈ ગયા પત્નીના. અને પછી તો માતા પિતાનો અનાદર થવા લાગ્યો. માતા પિતાને કઈ ગળે નહીં, હાવ તુચ્છ. ચોરી કરવાની, જુગાર રમવાનો, બધા જ પાપ. એક દિવસ ઘટના એવી બની કે ગામમાં એક સંતોની મંડળી આવી. હવે સાધુઓ આવ્યા એટલે આ જાહ્નુદેવ જે છે એણે પૂછ્યું કે તમે કઈ બાજુ જઈ રહ્યા છો? બોલે અમારો સંઘ કાશીએ જાય છે ગંગા સ્નાન કરવા માટે, જો તમારે આવવું હોય તો ચાલો તમે પણ અમારી હારે. તો આ બ્રાહ્મણ જે છે એની ઈચ્છા તો થઈ જાહ્નુદેવની કે હવે જીવતા મરતા એકવાર ગંગાજીનું દર્શન કરી લઈએ કાશી ક્ષેત્રમાં, બાકી આ દીકરો તો કાંઈ લઈ જાય એમ છે નહીં, સાધુઓની હારે કાંઈક મેળ પડી જાય. આવ્યા ઘરે અને ઘરે આવીને દીકરાને કીધું કે અમારે કાશીએ જવું છે, આ સંતોનો સંઘ જાય છે, તો તું કંઈક વ્યવસ્થા કરી દે ને, તો અમે તીર્થયાત્રા કરતા આવી જીવતા મરતા એકવાર તીર્થ દર્શન થઈ જાય. તો આ પુંડરીક ના પાડે એ પહેલા જ એની પત્નીએ ના પાડી દીધી કે એવો કાંઈ ખર્ચો કરવાની જરૂર નથી, અને તીર્થમાં જ જવું હોય તો આ સાધુ હોય હાલીને જાય, હાલીને વયા જાય, આને કાંઈ હારે પૈસા દેવાના નથી, કોઈ સુવિધા નહીં, જવું હોય તો એમનામ યાત્રા કરો. એને મનમાં એમ કે કદાચ યાત્રામાં મરી જાય તો આપણે માથાકૂટ જાય. 28 ચતુર્યુગ પહેલા પણ આવી સ્ત્રીઓ હતી, આવા પુત્રોય હતા. એણે કીધું કે ભલે જાતા એમનામ જાવ, જાવ હોય તમ તારે વાંધો નહીં. બિચારા વૃદ્ધ થઈ ગયેલા, સંતોની હારે યાત્રામાં નીકળ્યા અને આને થયું કે કદાચ મરી જાઉં તો અહીંથી તો સુખી જ થાવું, અહીં ઘરે આવીને પાછું દુઃખી થવું એની કરતા કંઈક તીર્થમાં દેહ ત્યાગ થઈ જાય તો એમાં વાંધો નથી. અને જો તીર્થોનું મૃત્યુ ઉત્તમ છે.
હવે આવડા કાશીએ નીકળ્યા, 15એક દિવસનો સમય વેતો અને ત્યારબાદ એણે વિચાર કર્યો કે આવડા વયા ગયા, 15 દી થયા, કોઈ સમાચાર નથી, આની કાંઈ ભાળ નથી, આ જીવે છે કે મરી ગયા છે, કંઈક જોતા આવીએ આપણે. તો હવે ઈ બે યાત્રા નક્કી કર્યું, ઘરવાળે કે મારે આવવું છે. તો પુંડરીકે કામ કર્યું, ઘોડો લેતો આવું. ઘોડો લે, ખરીદીનો, ભાડે નહીં, પોતાનો લઈ લીધો ઘરનો. ઘોડા ઉપર બેહીને જાઉં, રિટર્નમાં આવવામાં કઈ વાંધો નહીં. હવે ઓલા બિચારા હાલીને નીકળે આ ઘોડા ઉપર, ઓલા 15 દીમાં જેટલું હાલ્યા 3 દી પહોંચી ગયા. અને જે સંઘ આમ રસ્તામાં હાલીને જતો હતો ને બાજુમાંથી નીકળ્યા. માતા પિતા જોયું કે આપણો દીકરો છે, અને પુંડરીકે જોયું કે આ માતા પિતા, નજર મળી પણ રિસ્પોન્સ નહીં, આગળ નીકળી ગયા. એ કે આની હારે રહેવું તો વળી પાછા બેહારવા પડે. માતા પિતા એકવાર રિક્વેસ્ટ કરી જોઈ કે અમે વૃદ્ધ થઈ ગયા છીએ, ચલાય એમ નથી, તું અમને ઘોડા ઉપર બેહારી દે. ભલે સાંભળ્યું ન સાંભળ્યું, ઘોડો જવા દીધો આગળ. હવે તીર્થયાત્રામાં જ્યારે આગળ નીકળ્યા, માતા પિતાને ઇગ્નોર કરી દીધા. તમે જુઓ, આ કથા જે છે ને, આનાથી એક શિક્ષા શું મળે છે ખબર? હરેક ભક્તનો એક ઇતિહાસ હોય છે અને એનું એક ભવિષ્ય પણ હોય છે. આજે આપણને એમ લાગતું હોય કે આ ભગત આમ બરાબર છે નહીં, બહુ સારો નથી, પણ માની લ્યો ભવિષ્યમાં એ મહાભાગવત થયો, તેથી આપણે બહુ મોટી નુકસાની છે. શું કામ? વૈષ્ણવ અપરાધ ત્યારે લાગશે. આજ તમે કોઈનો અપરાધ કર્યો છે, આજ ભલે વૈષ્ણવ નથી, પણ આજનો નાલાયક આવતીકાલનો મહાભાગવત છે, આ યાદ રાખજો. આજે એમ લાગતું હોય ને બરાબર નથી, આ છે, આની દશા જુઓ તમે આ પુંડરીકની. એક સમયે ઇતિહાસ એનું ગુણગાન કરવાનો છે ભાઈ. પણ જે દિવસે એ વૈષ્ણવ બન્યા, અપરાધ ત્યારે લાગશે. અને પ્રમાણ શ્રીમદ ભાગવત, ધ્રુવ ચરિત્ર જો, જે સુરુચિએ અને ઉત્તમે 5 વર્ષની ઉંમરમાં ધ્રુવ મહારાજનો અપરાધ કર્યો છે, એ ધ્રુવને જ્યારે ભગવાન મળ્યા ને, ધ્રુવ જ્યારે રાજા બન્યા, બે મર્યા. આની કથા ભાગવતમાં છે. વૈષ્ણવ અપરાધ, ધ્રુવ મહારાજનો અપરાધ ત્યારે લાગ્યો. વિચાર કરો, એનો અર્થ એ થયો કે ક્યારેય પણ કોઈનો અપરાધ જો ભજન કરો. અને આપણે ભક્તિ માર્ગમાં આવ્યા છીએ ને, આપણે હું અને મારા ભગવાન બસ, બીજી માથાકૂટમાં પડવાની જરૂર જ નથી ત્રીજી. અને જો આમાં ઉતર્યા તો આ સારું નથી, કારણ કે જેથી લાગશે ને તેથી બધું સત્યાનાશ થઈ જાય. એટલા માટે ભક્તોએ સાવધાન થવું. આજ ભલે એનો ઇતિહાસ ખરાબ છે, પણ એનું ભવિષ્ય ઉજ્જવળ છે. ભજન કરે છે ને તો એનું ભવિષ્ય ઉજ્જવળ છે. ભલે આ જન્મમાં નહીં તો કોઈ ઓર જન્મની અંદર એ મહાભાગવત તો થવાનો છે. બે પાંચ જન્મ લેટ પણ થશે તો. એટલા માટે સાવધાન રહેવું જોઈએ. અપરાધ આ દુનિયાની સૌથી ખતરનાક વસ્તુ છે, વૈષ્ણવ અપરાધ. તો પુંડરીકને થયું કે હું આગળ નીકળી જાઉં, અને એ રાત્રિએ રસ્તામાં એક આશ્રમમાં રોકાણ થયું. એક આશ્રમમાં રોકાણા, કૃતકુટ મુનિ નામ હતું એનું, નામ કદાચ તેમ નહીં સાંભળ્યું હોય. એના આશ્રમમાં આવીને રોકાણા. અને આશ્રમ એટલે અતિથિ દેવો ભવ. કોઈ પણ યાત્રિક ત્યાં આવે, રહેવા જમવાની બધી સુવિધા આશ્રમ આપે. આશ્રમમાં રોકાણા, રાત્રિનો સમય, મધ્યરાત્રિ. પુંડરીકને ઊંઘ નથી આવતી. રૂમમાં બારીમાંથી આમ બધું દર્શન કરે, જોયું અદ્ભુત દિવ્ય પ્રકાશ આશ્રમમાં. બહાર આવીને જોયું તો અમુક સ્ત્રીઓ આશ્રમમાં સેવા કરી રહી છે. કોઈ વાળે છે, કોઈ પાણી છાંટે, કોઈ બાથરૂમ સાફ કરે. હરેક સ્ત્રીઓ એક એક સેવામાં લાગેલી છે. પુંડરીકના મનમાં જિજ્ઞાસા થઈ કે આ સેવા જે કરે છે આ સ્ત્રીઓ છે કોણ અને આટલી દિવ્ય સ્ત્રીઓ છે. એ પુંડરીક જ્યારે ત્યાં ગયા, જઈને એક સ્ત્રીને પૂછ્યું, તમે કોણ છો અને તમે અહીંયા શું કરી રહ્યા છો? ત્યારે સ્ત્રી કહે છે, હું સાક્ષાત યમુનાજી છું. કોણ છે? યમુનાજી. અચ્છા, તમે સાક્ષાત યમુના મહારાણી છો. અન્ય સ્ત્રીઓ બોલે, અહીં જે પાણી છાંટે ને એ ગંગા છે સાક્ષાત. આ જે ઝાડુ વાળે છે ને કાવેરી, ભારત વર્ષની તમામ પવિત્ર નદીઓ સ્ત્રીનું રૂપ લઈ આ મુનિના આશ્રમમાં સેવા કરે છે. સેવા કરીએ છીએ અમે અહીંયા. પણ એ કે તમે તો આખી દુનિયાના પાપ ધોવો છો, તમારે અહીં સેવા કરવાની શું જરૂર છે? આખું ગામ તમારી સેવા કરે છે. બોલે ઈ છે કે જે આખું ગામ પાપ ઠલવે છે ને અમારી અંદર, એ ધોવા અહીંયા આવી છે. કારણ કે અમારામાં ભેગા થાય નાખવા ક્યાં આવી અમારે.
આ નદીઓ કે અમારી અંદર તો આવીને ઠલવી જાય છે. શુદ્ધિકરણ માટે આ ભક્ત બહુ મોટા છે. આ મુનિ જે છે ને આનો આશ્રમ, અને એટલે રાત્રે આવીને અમે સેવા કરીને અમારા બધા પાપ આ ભક્તની સેવા કરવાથી નષ્ટ થઈ જાય છે. એટલે અમે આશ્રમની અઠવાડિયે 3 દીએ 4 દીએ મુલાકાત લઈએ, અને આજે મુલાકાત થઈ ગઈ છે અમારી. પાપ ધોવા માટે અમે આ સેવા કરીએ છીએ. તો પુંડરીકે પૂછ્યું કે આનું કોઈ પ્રમાણ? તમે સાક્ષાત યમુનાજી છો અને પાપ ધોવા કામ કરો, આનું પ્રમાણ શું છે? ત્યારે કીધું કે અમારામાંથી એક મોડી પડી છે. કોણ? સરસ્વતી. હમણાં આવશે એ, જોઈ લેજો. સરસ્વતીજી આશ્રમમાં એન્ટર થયા. યમુનાજીએ કીધું કે બ્રાહ્મણ દેખાય સરસ્વતીજી આવે છે. કોણ સરસ્વતી? કારણ કે સરસ્વતીજી એટલા કાળા, એટલા કાળા, અંધારામાં દેખાણું નહીં કે આવે છે. અને સરસ્વતીજીએ સેવા લીધી હાથમાં, લગભગ થોડી વાર 15 મિનિટ સેવા કરીને તો અન્ય દેવીઓનું જેવું રૂપ છે ને એવું રૂપ થઈ ગયું એનું. એને કીધું જોયું આ લાઈવ ઘટના જોઈ? પાપના કારણે એવો કાળો કલર પકડ્યો હતો કે દેખાતા નહોતા, અને હવે આ સેવા, વૈષ્ણવોની સેવાની શું મહિમા છે જુઓ. આ સેવા કરીને એનું પરિણામ જોઈ લો, સરસ્વતીના પાપ નષ્ટ થયા, જોઈ લે એનું રૂપ. હવે તું પ્રમાણ તારી સામે છે. તો એ બ્રાહ્મણે પૂછ્યું કે અહીંયા આવીને જ કેમ સેવા કરો તમે? આ મુનિમાં એવું શું છે કે તમે એના આશ્રમમાં સેવા કરો છો? એવું કેવું તપ કર્યું છે એણે? ત્યારે યમુનાજી કહે છે કે એણે એના માતા પિતાની સેવા કરી છે, એના મા બાપની સેવા કરે છે એ, અને એટલા માટે એની અંદર આ સામર્થ્ય છે આ બધા પાપનો નાશ કરવાનો. અને જો સવારે, હવે નદીઓ તો નીકળી ગઈ ત્યાંથી, સવારે જ્યારે એ મુનિ મળ્યા, કૃતકટ મુનિ સાથે જ્યારે મુલાકાત થઈ અને સાંજે જે ઘટના બની હતી એમને કીધી, ત્યારે એ મુનિ કહે છે કે તમારી વાત બિલકુલ સત્ય છે કે જો કોઈ વ્યક્તિ માતા પિતાની સેવા કરે, પણ જો એ માતા પિતા ભક્ત હોય તો આ પરમ સત્ય છે. એ જે નદીઓએ કીધું ને, કોઈ સંદેહ નથી. અને આ કથામાં એક ગડબડ શું થાય છે, આજ સુધી તમે જ્યાં જ્યાં આ કથાઓ પુંડરીકની સાંભળી હશે, બધા લોકો સારી બતાવી દે કે જો મા બાપની સેવા કરવાથી ભગવાન મળી જાય.
પણ તમે કૃતકોટ મુનિનું વચન સાંભળો, શું કહે છે? માતા પિતા જો વૈષ્ણવ હોય અને એની સેવા કરો તો ભગવાન મળે. આ કન્ડિશન છે એમાં પણ. કેમ? કારણ કે વિષ્ણુ વૈષ્ણવની સેવાથી જ મળે, આ સિદ્ધાંત છે. માની લો કોઈ વ્યક્તિ કે પણ અમારા માતા પિતા ભક્ત નથી અને સેવા કરીએ તો સુખ મળશે, આનંદ મળશે, આ પૃથ્વીનો તમામ વૈભવ મળશે મા બાપની સેવા કરવાથી, જે ભૌતિક છે, ભગવાન નહીં મળે. અને જો મા બાપ ભક્ત હોય અને એની કોઈ સેવા કરે તો ભગવાન નિશ્ચિત રૂપમાં મળશે. આ ખ્યાલ હોવો જોઈએ. નહીતર ઘણા શું કહે છે, અમે મા બાપની સેવા કરવી ને એટલે આમાં બધું આવી ગયું. એ વાત સાચી, પણ એમાં ભક્તિ આવી નથી, ભક્તિ નથી. ભૌતિક સુખ લાભ મળશે બધો, તો ભક્ત માતા પિતાની સેવાથી ભગવાન મળે છે. આ સિદ્ધાંત છે અને આ સમજી લેવું જરૂરી છે. ને ઘણીવાર કોઈ વધારે પડતા ભક્ત થઈ ગયા હોય તો એ પાછા માતા પિતાને ઇગ્નોર કરી દે, એ કર્મી છે, એની સેવાની જરૂર નથી. એમ હોય ભગત પણ મા બાપને ન રાખે. ભાઈ ગામય કહેતા હોય એ કે માળા નથી કરવી, પેલા મા બાપની કરીને, એમ તો માળા જ કરેલી છે. આ બધું થાય. એટલે કોઈ પણ આચરણ કરતા પૂર્વ સિદ્ધાંતને સમજી લેવો જરૂરી છે. માતા પિતાની સેવા કરવી પુત્રનું કર્તવ્ય છે અને કરવી જોઈએ. ભગવાનની સમાન છે, માતૃદેવો ભવ પિતૃદેવો ભવ. પણ માતા પિતાની સેવા કરીને જો ભગવાનને છોડી દેશો તો રોંગ છો તમે. માતા પિતા જો વૈષ્ણવ છે અને એની સેવા કરો છો તો ભગવાન પ્રસન્ન થશે 100%. કારણ કે ભગવાન એને જ જોતા કે તમારા માતા પિતા છે, એ જોવે છે કે મારા ભક્તની સેવા કરે છે. હે, મારા ભક્તની સેવા છે એટલે હું એની ઉપર પ્રસન્ન થઈ રહ્યો છું. આ ભગવાન જોવે છે. એટલે આપણે જ્યારે પણ સેવાના ભાવમાં હોય ને ત્યારે સિદ્ધાંત પણ ખબર હોવો જરૂરી છે. અને પછી તો જ્યારે આ મુનિ પાસેથી સાંભળ્યું કે મારા માતા પિતા ભક્ત છે અને મેં એની સેવા કરી છે અને એનું ફળ એ છે કે મને ભગવાનની ભક્તિ પ્રાપ્ત થઈ છે અને આજે આ નદીઓ આવીને મારા આશ્રમમાં સેવા કરે છે. હવે આ જ્યારે એણે સાંભળ્યું અને ઘોડા ઉપર સવાર થયા તો એની પત્નીએ કીધું, મને તો બેહારો, તારે જ્યાં જવું હોય ત્યાં જાય, કે હવે તને હારે લઈ જવાની થતી નથી. હે? અને મારતા ઘોડે જે બાજુથી સંઘ આવી રહ્યો છે ગયા, માતા પિતાના ચરણમાં દંડવત પ્રણામ કરી અને ક્ષમા યાચના કરી, હે કે મેં કેટલું દુઃખ આપ્યું છે તમને, કેટલું કષ્ટ આપ્યું છે, પણ આજ મને સમજાણું છે કે હું શું કરી રહ્યો તો, મેં શું અપરાધ કર્યો છે.
તમે મને ક્ષમા કરો. બેયને ઘોડા ઉપર બેસાડી અને લઈ ગયા કાશી, ગંગાજીમાં સ્નાન કરાવ્યું અને એ જ ઘોડા ઉપર બેહારી અને જ્યારે પાછા આવ્યા પછી તો ઘણા તીર્થોમાં યાત્રા કરાવી અને યાત્રા કરતા કરતા જ્યારે પાછા આવ્યા આ સ્થાનમાં રોકાણા, જે સ્થાન આ પંઢરપુર, અહીંયા રોકાણા. અને પછી પુંડરીક વિચાર કરે કે હવે ઉપર નથી જવું. શું કામ? માતા પિતા વૃદ્ધ થઈ ગયા છે, એને ચાલવામાં તકલીફ છે, ઉપર જવું નથી, અહીંયા રહું ને અહીંયા જ એની સેવા કરું. અને એક ઝૂંપડી બનાવી, એમાં રહેવા લાગ્યા. માતા પિતાની સેવા પ્રારંભ કરી અને એક વ્રત લીધું કે જ્યાં સુધી માતા પિતા જીવિત છે ત્યાં સુધી મારે આની સેવા કરવાની છે. અને સેવાનું વ્રત લીધું. માતા પિતા વૈષ્ણવ છે. મેં કીધું ને, ભ્રમથી બચો. કથા પુંડરીકની સાંભળીને મા બાપની સેવાને જો ભક્તિ માની લેશો ને તો ભ્રમિત થઈ જાઓ, ભવસાગર પાર નહીં થઈ શકો તમે નહીં, તમારા માતા પિતા નહીં. અસલી સેવા માની લો, કોઈ માતા પિતાની સેવા એટલે શું? એના ચરણ દબાવવા, એને ખાવાનું આપવું, આ સેવા છે? નહીં, આ શરીરની સેવા છે ખાલી. આ તો.